નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની મિત્રો આવકની વાત કરીએ તો મિત્રો આજે પણ આવક સારી નોંધાણી છે. મિત્રો આ જો આખે આખું ગ્રાઉન્ડમાં જો બ્લોકમાં ઉતર્યું છે મિત્રો, ડૂમમાં પણ ઉતર્યું છે. બે નંબરના ડૂમમાં અત્યારે હાલ ઉતરવાનું ચાલુ છે મિત્રો. ને હરાજીનું કામકાજ કાલની જે માલ પડતર હતો ને તેમાં હરાજીનું કામ ચાલુ થયું. છાપરા નંબર આઠની બાજુમાં જે પડતર માલ હતો તેમાં પહેલાં હરાજી લેવામાં આવશે. તો હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના ભાવ. તેજી મંદીની વાત કરીએ મિત્રો તો ચોવીસ નંબરનો માલ છે ને મિત્રો તે તેરસો ને એકત્રીસ લગીને ઊંચામાં ખઈપો છે. તો મિત્રો એન્ડ સુધી વિડીયો જોજો તો આપને કંઈ આઈડિયા આવે કયા માલના કેવા ભાવ થાય છે. મિત્રો એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. ચાલીસ નંબર મગફળી છે, ફોતરે ધૂળ ચોટેલી છે.
જામિયાર કેટલું?
એક હજાર ને છાસઠમાં વેચાણી.
અને દયાનંદ કરો કલર કરજે દયાનંદ.
બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસ નંબર મગફળી છે મિત્રો, બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણ.
ચોવીસ નંબર બોલજો ઝીણી.
ચોવીસ ચોવીસ
ઝીણી માંડવી.
વિપુલભાઈ હું ભાવ થયો?
હજાર રૂપિયા.
એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. તમે આ મગફળી જોઈ શકો છો. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર રૂપિયામાં આ મગફળી વેચાણી છે. નવસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, ફોતરે ધૂળ ચોટેલી છે, વજનમાં થોડોક મીડિયમ છે. નવસો ને ઓગણચાલીસ નંબર.
હલો. હા, નવસો ને એકાણું રૂપિયા.
આમાં એક હજાર છત્રીસ એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે, થોડુંક ફોતરે ધૂળ દેખાય છે મિત્રો.
ઉપોમાં
માલ સૂકો છે. તેરસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયા. ચોવીસ નંબર મગફળી છે, તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ.
એટલા છે ને?